ઉત્તરાયણ પર્વને હવે ત્રણ દિવસ જ માત્ર બાકી છે ત્યારે પતંગ બજારોમાં પોલીસ દ્વારા ડ્રોન દ્વારા નજર રખાઈ રહી છે જેથી મોબાઈલ સ્નેજિંગ પિક પોકેટિંગ કે પછી છેટી જેવી ઘટનાઓ બનતા અટકાવી શકાય તે માટે સુરત પોલીસ દ્વારા બાદ નજર રખાઈ રહી છે ઉત્તરાયણ પર્વને માત્ર ત્રણ દિવસ જ હવે બાકી છે સુરતના પતંગ બજારોમાં ચહલ પહલ છે સુરતના મુખ્ય પતંગ બજારમાં પોલીસની ડ્રોન દ્વારા નજર રાખી રહી છે ભીડભાડ દરમિયાન બનતી પીક પોકેટિંગ અને મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓને અટકાવવા પોલીસ પ્રયાસ કર્યો છે સુરતના ભાગળના પતંગ બજાર અને ડબગર વાડમાં બંને બાજુ પોલીસે બેરિકેડિંગ કર્યું છે મુખ્ય પતંગ બજારમાં પોલીસ બંદોબસ્ત મુકાયો છે તો શંકાસ્પદ અને ગુનેગારો પર પણ નજર રાખવા અધાબા પોઈન્ટ કર્યા છે

મકર સંક્રાંતિના તહેવારને ગણતરીના દિવસો બાકી હોય અને અહીંયા ખૂબ જ ભીડ રહેતી હોય જેથી મોબાઈલ અથવા પિક પોકેટિંગના બનાવો ના બને એ સારું ચોસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે જેમાં અમે બજારના બંને બાજુએ બેરિકેડિંગ કરી અને પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે આ સિવાય ધાબા પોઈન્ટ પણ રાખવામાં આવેલ છે જ્યાંથી દૂરબીનથી બાયનોક્યુલર રાખી અને જો કોઈ શંકાસ્પદ મુવમેન્ટ હોય તો એ વોકી મારફતે અમને જાણ કરશે પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં સામાન્ય રીતે ચોર કે રોમિયોને પકડવા માટે પોલીસ હાથમાં દંડો લઈને ફરતી હોય છે પરંતુ સુરતમાં આ વખતે પોલીસ હાથમાં દંડો નહીં પરંતુ લઈને ફરી રહી છે ઉત્તરાયણ પર્વને ત્યારે લઈને સુરતના સો વર્ષના ડબગર વાડમાં ચોરી અને છેડતીની ઘટના ન બને અને આ અસામારી તત્વો કોઈ ગુનો ન કરે તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે બ્યુરો રિપોર્ટ